બનારસ નીકળી ગઈ છે. હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવો વ્લોગમાં. અને આજે આપણે જઈ રહ્યા છીએ જુનાગઢ. તો તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ ઢસા રેલવે સ્ટેશન ઉપર અને થોડીક જ વારમાં આપણી ટ્રેન આવી રહી છે ભાવનગરથી જુનાગઢ. ભાવનગર વેરાવળ ટ્રેન જે છે તેમાં આપણે ઢસાથી જુનાગઢ જઈશું. તો તમને આખી મુસાફરીનો વિડીયો હું તમને બતાવીશ, તો વિડીયો છેક સુધી જોજો. ટ્રેનની મુસાફરીની ખૂબ જ મજા આવવાની છે તમને, તો જોતા રહો. હજી ટિકિટ બારી નથી ખુલી, ટિકિટ લઈને પછી હું તમને બતાવું કે ઢસાથી જુનાગઢનું શું ભાડું છે અને જોઈએ આપણે વ્લોગમાં આગળ. તો દોસ્તો, આપણે ટિકિટ લઈ લીધી છે. ઢસાથી જુનાગઢ સાઠ રૂપિયાની બે ટિકિટ આવી છે, ત્રીસ રૂપિયા ભાડું છે. અને તમે જોઈ શકો છો, ખૂબ જ જોરદાર વાતાવરણ છે. ઢસાનું રેલવે સ્ટેશન, ઢસાનું સ્ટેશન બહુ મોટું બની ગયું. આમ ત્રણ ત્રણ લાઈન છે, એક મારા ખ્યાલથી મહુવાવાળી છે, એક ભાવનગરવાળી, જુનાગઢવાળી. મસ્ત સીન છે, વાતાવરણ પણ વાદળછાયું જોરદાર છે. અહીંયા જો આ બાકડો રહ્યો, એ અહીં બાકડે બેસવાનું અહીંયા અને બધી ટ્રેન નીકળતી હોય જોવાની મોજ જ આવ્યા રાખે હો ભાઈ. તો સારું દોસ્તો, ચાલો તમને જાજી રાહ ના જોડોતા. આ ભાવનગર વેરાવળ આપણી ટ્રેન છે જેમાં આપણે જુનાગઢ જવાનું છે. સીધી આપણે તેમની એન્ટ્રી તમને બતાવીએ. તો દોસ્તો, આપણી ટ્રેન આવી ગઈ છે, તમે જોઈ શકો છો. વીસ મિનિટ મોડી છે. આ વરસાદનું વાતાવરણ છે અને ઝરમર ઝરમર વરસાદ પણ આવે છે, એટલે મારા ખ્યાલથી એટલે થોડીક મોડી પડી છે, પણ કાંઈ વાંધો નહીં. જોઈ શકો છો વેરાવળ ભાવનગર ડીઝલ ટ્રેન છે. લાઈન આખી ઇલેક્ટ્રિક બની ગઈ છે, પણ હજી આ ટ્રેન લોકલ છે. તો દોસ્તો, આપણી ટ્રેન ઢસાથી ઉપડી ગઈ છે, તમે જોઈ શકો છો. ડીઝલ ટ્રેન છે આપણી. અને વાતાવરણ તમે જોઈ શકો છો, જોરદારનું વાતાવરણ છે. ઝરમર ઝરમર વરસાદ આવે છે, ઠંડુ મસ્તીનું વાતાવરણ છે. આ બાજુની લાઈન મહુવા જાય છે, ઢસાથી મહુવા. લગભગ સાડા છનો ટાઈમ છે, સાડા છનો ટાઈમ છે મહુવાની ગાડીનો. મહુવાની પેસેન્જર ટ્રેન છે ઢસાથી મહુવા.
વાતાવરણ દોસ્તો જોરદાર છે. અને આ છે આપણો ડબ્બો, તમે જોઈ શકો છો. સ્ટીલની સામાન મેકવા માટે આ જાળી છે. સીટ સારી છે, તમે જોઈ શકો છો. જો કે ટ્રેન તો એમ તો ખાલી જ છે, એટલી બધી કાંઈ ભરેલી નથી. આવી રીતનું છે. આ ઉપર તમે પંખા જોઈ શકો છો, પંખા પણ ચાલુ જ છે. મસ્ત જગ્યા છે. રાજભાઈ બેઠા છે આપણી સાથે છે ટ્રેનમાં. ચાર્જિંગ પોઈન્ટ પણ આપેલો છે, કોઈને ચાર્જિંગ કરવું હોય. લોકલ ટ્રેન છે પણ સુવિધા સારી છે, જોરદાર સુવિધા છે. અને આપણી ટ્રેને સ્પીડ પણ પકડી લીધી છે. લાઠી રેલવે સ્ટેશન, આ તો અડધું અંદર છે ને અડધું બહાર છે રેલવે સ્ટેશન. ઓલા પણ સામે નવી બિલ્ડિંગ બની ગઈ છે. નોર્મલી આ ટ્રેનમાં એટલું બધું ટ્રાફિક ન હોય, પણ જુનાગઢ જવાવાળા લોકો ઘણા લાગે છે, તો ટ્રાફિક છે થોડુંક. ઘણા લોકો ચડવાવાળા છે આગળ. આ બાજુ થોડાક ઉતર્યા છે. ખીજડીયા રેલવે સ્ટેશન, જોરદાર વાતાવરણ, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો. ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે.
વીડિયો બનાવો તમે એમ.
તો આપણી ટ્રેન ખીજડીયા રેલવે સ્ટેશનથી બહાર નીકળી ગઈ છે. દોસ્તો, એક સમયમાં અહીંયા ખીજડીયાથી Amreli Junagadh metre gauge line હતી પહેલાંના જૂના સમયમાં, જો કે હવે તો બંધ થઈ ગઈ છે. ટ્રેન જુનાગઢથી પાછી અમરેલી જુનાગઢ મીટર ગેજ ચાલુ છે. ખીજડીયાથી જે મીટર ગેજ હતી તે પાટા લગભગ બંધ થઈ ગયા છે.
Lunidhar railway station. તો આ છે લુણીધર રેલવે સ્ટેશન. થોડાક ચડવાના પેસેન્જર છે. જુનાગઢમાં હમણાં બધા જાય છે તો થોડુંક ટ્રાફિક છે, બાકી ઓછું ટ્રાફિક હોય આ ટ્રેનમાં. વાત કુકાવાવ ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, જોરદાર વાતાવરણ છે અને આપણે વેઇટિંગમાં છીએ. એક ટ્રેન આવે છે બનારસ, બનારસવાળી ટ્રેન નીકળે છે, તો એના માટે આપણી ટ્રેન સાઈડમાં છે અત્યારે. તમને બતાવું બનારસ ટ્રેન. સાબરમતી ચાલી એકસો અઠ્યોતેર એન્જિન, બાંદ્રા વેરાવળ બનારસ. તો આ ટ્રેનની માટે આપણી ટ્રેન સાઈડમાં હતી. આ ટ્રેન નીકળી જશે પછી આપણી ટ્રેન આગળ હાલશે. બનારસ માટે રસ્તો ક્લિયર કરી દીધો છે. તો દોસ્તો, બનારસ નીકળી ગઈ છે અને આપણી ટ્રેન પણ રવાના થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
નો લાભ.
વાવડી જૂનું રેલવે સ્ટેશન છે. જેતપુર આવ્યું છે. જેતપુરમાં ઘણા પેસેન્જરો હતા ઉતરવાવાળા, ચડવાવાળા બહુ ઓછા છે. આમ બધા અમે આમ પાછળની બાજુ બેઠા છીએ, આગળની બાજુ આમ વધારે ઉતરે ને ચડે લોકો. હોર્ન વાગી ગયો છે, ગ્રીન ઝંડી થઈ ગઈ છે. ચાલો આપણે આપણી ટ્રેનમાં બેસી જઈએ. રાજકોટથી જે બધી ટ્રેન આવે આમ જુનાગઢ બાજુની બધી જેતલસરથી આવતી હોય છે. વેરાવળ વેરાવળની બધી ટ્રેનો બધી રાજકોટની બધી મારા ખ્યાલથી જુનાગઢ, હા જેતલસરથી વાયા જેતલસર, જુનાગઢ, વેરાવળ. જેતલસર જંકશન આવી ગયું છે, તમે જોઈ શકો છો. સામે એક ગાડી પણ પડી છે, લગભગ વેઇટિંગમાં છે. દોસ્તો, વરસાદ ચાલુ જ છે ઝરમર ઝરમર, પણ સારું છે, ઠંડુ વાતાવરણ મસ્ત છે.
જેતલસર જંકશન ઉપરથી ટ્રાફિક સારું હતું, ચડવાવાળા ઘણા બધા હતા જેતલસરથી, ઉતરવાવાળા પણ હતા. સામે એક ટ્રેન પડી છે, પણ અમસથી પડી હોય એવું લાગે છે આમને. જેતલસર જંકશન ઉપર ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આપણી ટ્રેન ક્યારની અડધી કલાકથી ઊભી છે. લગભગ ડીઝલ પુરાવે છે કે શું કરે છે કંઈ ખબર નથી પડતી. લગભગ તો ડીઝલ પૂરે છે.
દારૂ વિકસ્યું.
આ ભાઈ કંઈક બોલીને ગયા, પણ હવે કંઈ આઈડિયા નથી હું બોલ્યા. ફૂલ વરસાદ છે, જુઓ, જોરદાર વાતાવરણ, મસ્ત ઠંડો પવન આવે છે. આ આપણી ટ્રેન છે. ધોમ ચાલુ વરસાદમાં આપણી ટ્રેન ઉપડી ગઈ છે, તમે જોઈ શકો છો. સામે રાજકોટથી રાજકોટથી ટ્રેન આવી છે, પોરબંદર જાય છે અને આપણી ટ્રેન જેતલસરથી નીકળી ગઈ છે. હવે ભણ્યો ગરબો જુનાગઢ. દોસ્તો, તો આપણી ટ્રેન જુનાગઢ પહોંચી ગઈ છે. ઘણી બધી ગળદી છે જુનાગઢમાં, ચડવા અને ઉતરવાવાળા પણ ઘણા બધા છે, ચડવા અને ઉતરવાવાળા. તો આ હતી આપણી ટ્રેન ભાવનગર વેરાવળ. તો આવા જ ટ્રેનને લગતા બધા વિડીયો આવતા રહેશે. Metre gauge metre gauge train પણ હું તમને બતાવીશ, એનો પણ બ્લોગ આવવાનો છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો દોસ્તો. અંત સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.